અટાણે તો કેવા જમવા, આમ જો જળા મળા આખું ગામ એવું હણગાર્યું છે. આ ભુવાશ્રી એનો પરિવાર તો છે જ, પણ એની સાથે સેવામાં જેટલા જોડાણા છે એને જોરદાર તાળીએથી એકવાર વધાવું વંદન છે બધાને. ભલા માણસ જમણવારથી લઈ અને બધું કામ સારું કરવું હોય ને તો એમાં ઘણાને મહેનત કરવી પડે, તકલીફે આવે. સારા કામમાં જે જોડાય એ કુળની પરંપરા છે. ઘણા માણસને નડવા સિવાય ધંધો ન હોય. કોક સારું કરતો હોય ને એને નીંદર ન આવે. બોલો, હા, એ તો પૂઈન પેઢ્યું ના હોય તો સારા કામ થાય, નકર થતું નથી. હા, એ અવળું અવળું જ ઘણાને હુજે. એક જણો ભુવાજી, એક જણો જાત્રાએ નીકળ્યો ને વિક્રમભાઈ, તો ખાટલો લઈને નીકળ્યો, ખાટલો ખંભે. એટલે કોકે કીધું આ ખાટલો કાં? તો કે યાત્રાએ નીકળ્યો છે, એકચ્યુઅલી મને બીજાના ખાટલે નીંદર ન આવે. હવે યાત્રામાં હુએ ભુવાજી 6 કલાક, ઉપાડે 18 કલાક. આમ ઘણા આવા જ છે જિંદગીમાં, એમ જ છે. આ 18 કલાક ઉપાડવા વાળા જ છે વધારે. હા, હકીકત વાત છે. આ ઉપાડે 18 કલાક ને હુએ 6 કલાક એવા. એટલે એમનાથી સેટું રહેવું. ઘણા બાવળ જેવા હોય, પોતામાં તો ફળ ન આવે પણ આંબાના બગીચામાં આડા વાયડું થઈને પીડ્યા હોય, જાતા નહીં નકર હુળા હોહરવા જાહે. કોકના ફળ તો ખાવા દે, કોકના તો ખાવા દે. ઘણા માણસ છે ને ખાંડના ડબલા જેવા હોય. બેનું ગામડાના છે એને ખબર હોય ખાંડના ડબલા જેવા. શું કામ ખબર? ખાંડનું ડબલું લાગે મીઠું મીઠું, અંદરથી ખાંડ પડ્યું, પણ અંદર બાકસ પડ્યું હોય. ભડકો કરે તો ખબર પડે કે આ તો ભડકા કરવા વાળા છે. એટલે મારે શ્રદ્ધા અને ભાવની વાત કરવી છે. પાલજ ગામનું આંગણું છે. કાનજી બાપા યાદ આવે છે મને. કાનજી ભુટ્ટા બારોટ, સમર્થ વાર્તાકાર. એવી રીતે વાર્તાકાર. વિંધેલા વિંધાયણ વિંધાવનમાં ફરે, તારું જંતર વગાડ, મારો જીવતા ગાતમો ઠરે. ઈ વખતે કાનજી ભુટ્ટા બારોટ વાર્તા કરતા પિક્ચરનું કાંઈ ન આવે. જીથરો બાબો જેવો કાનજી ભૂટા બારોટે વાર્તામાં ચિત્રો, એવો પિક્ચર બનાવવાવાળા ગુજરાતી ફિલ્મ વાળા ન ગોઠવી હઈ ગયા, એવો ચિત્રો બાબો રજૂ ન કરી હઈ ગયા. એ વાર્તાઓ એ વખતે જંગલ ને બધું વાર્તામાં તૈયાર થતું. ઘોડો આવતો હોય તો કેવી રીતે આવતો એનું આખું કવિઓ વર્ણન કરતા. એટલે એવી એક મારે શ્રદ્ધા અને ભાવની વાર્તા અહીંયા વાત કેવી છે. અહીંયા જેટલા જોડાણા છે ભુવાશ્રીના પરિવાર હારે, એને શ્રદ્ધા અને ભાવ હશે તો પેઢીઓ સુધી આ પુણ્ય હાલ છે. પુણ્ય છે ને એ પેઢીઓ સુધી ચાલે, એ દેખાય નહીં પણ દુનિયાને ખબર પડે કે આ પુણ્ય વાળો પરિવાર છે. બાકી અરબો ખરબો પતિ જોયા છે, નીંદર નથી આવતી. આને એ રૂપિયા ક્યાં વાપરવા એને ખબર ન હોય કેટલા રૂપિયા છે, તોય બસ એને પાર્ટી કરતા આવડે, દારૂ પીને ઢીંચક ઢીંચક. હા, તમને કરડે કાળોતરો, હવે ક્યાં વાતું કરવી જઈને મારે. હા હા, વાતું જવા દો અમુક તો. હાવ એને એમ કે બસ રૂપિયા આમાં જ વાપરવાના છે, બીજું ઘણું છે કરવા જેવું, કરવા જેવું ઘણું છે. એટલે મારે આ છેલ્લી એક 5-10 મિનિટની વાત સાંભળજો, શ્રદ્ધાની વાત કરવી માના સાનિધ્યમાં. ઘડીક જુવાનડા બેસી જાજો કે રૂપિયા ભેળા કરે શું કરે છે અહીંયા, છૂટામાં ઘટતા હોય તો લઈ લ્યો તો વાંધો નહીં. પણ મારે એક મા ચામુંડા એની શું તાકાત, માં જહુમાની શું તાકાત. એ નામ તમે જુદા જુદા માતાજીને આપણે લઈએ પણ તત્વ એક છે, અને તત્વ સાથે જેને તાર હોય એને જ આ વાતો બધી લાગે. જીવવું હોય એને બધું લાગુ પડે. રામને રાવણ યુદ્ધના મેદાનમાં આવ્યા હામા હામા, અને બહબહાટી જયારે બોલવા માંડાણી રાવણ મીંડો બોલવા બહુ, એ રામ, રામને રામે નહોતો કેતો આમ તો, એ સંન્યાસી, એ સંન્યાસી, તને ખબર નથી હું રાવણ છું, મેં કૈલાસ પર્વત ઉપાડેલો છે આ હાથેથી, મેં નવગ્રહને ઢોલીએ બાંધેલા છે, મેં ઇન્દ્રને જીતેલો છે. બહુ રાવણ બોલતો હતો. પછી જાંબુવનજીએ ધીરેક દિન રામને કાનમાં કીધું, પ્રભુ રાવણ આટલી આટલી મોટી મોટી વાતો કરે છે, તમે જરા કહી દ્યો નહીં કે રાવણ તને 6 મહિના બગલમાં દબાવીને જેને રાખ્યો તો ની વાલીને મારીને હું આવું છું, કહી દ્યો. હવે સાંભળજો, રામે જવાબ, રામ કોને કહેવાય? રામે શું જવાબ આપ્યો ખબર? કે જાંબુવન, 10 મોઢે બોલતા હોય એને જવાબ દેવાના ન હોય ભલા માણસ, એક જ મોઢે બોલતો હોય એને જવાબ દેવાનો. આ બહુ મોટી વાત છે. 10 મોઢે બોલતા હોય એને જવાબ દેવાનો ન હોય, એક જ મોઢે બોલે એને જવાબ દેવા. જેના મર્યાદા હોય ત્યાં બધું થાય, ત્યાં શ્રદ્ધા અને ભાવ છે એ ટકી રહે અને એની જ વાતો છે. પૈસા તો આખી દુનિયામાં આજ ભૌતિક સુખ બહુ આવ્યું છે, જરૂરી છે, આપણે ઉપયોગ કરીએ છીએ, પણ પછી છે ને એ જનાવર જેવા માણસ બનતા જાય છે ઘણા. એને શ્રદ્ધા, એને કંઈક સારી વાત ધર્મની એકચ્યુઅલી એવું કાંઈ હોય નહીં, એવી વાતો વયા જાય છે. એટલે આ વાત મારે નાનકડી વાત સાંભળજો છેલ્લે. ગાંડી ગીરની આ વાત છે. અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પહાડ તણા જીલે પડસંદા પ્રજા ગડી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા. આજથી કદાચ હજારેક વર્ષ પહેલાની આ વાત હશે. શ્રદ્ધા કોને કહેવાય, જહુમા એટલે શું, ચામુંડા એટલે શું, આ શક્તિ તત્વની વાત છે એટલે કહું છું. છેલ્લે ગાંડી ગીરમાં રાણા જગા કરી એક રાજા, અને એ રાજાની સવારી ગીરમાં ફરવા માટે આવેલા, અને હારે પોતાને 1000, 1200 કે 1500 જેટલા માણસો હાથીની અંબાડી ઉપર રાણા જગા બેઠા છે. બાજુમાં પોતાના મંત્રી અને ઘોડે સવારો આવે છે, ઊંટ છે, ભેળા હાંડિયા છે, એની માથે હટાણું બધું રાખેલું છે, કરિયાણું. જ્યાં પડાવ નાખે બપોર થાય હવાર કે હાંજ, ત્યાં જમવાનું રસોઈયા ભેળા ઈ બનાવે. અને યાત્રા કરતા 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 ધીરા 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 ગાંડી ગીરમાં ઉતર્યો આખો પડાવ. અને ગાંડી ગીરમાં ધીરે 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 હી છૂટતી આવે માણસની, 1200 1500 માણસ, એ હાથીઓ ઊંટ ઘોડા બાગડતા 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 ડાબલા વાગે. એમાં ગાંડી ગીર આવી. હે અડીખમ દોઢ દોઢ વીઘાના વડલા છે, મોરલાઓ જ્યાં ટવકે છે, પંખીડાઓ કલરવ કરે છે, પહોળા ક્યારેક ક્યારેક બોલે છે, હરણાના અવાજ આવે છે. ગાંડી ગીરના ઊંડા ગાળામાંથી હાવજની ડણકું સંભળાય છે. ખાળ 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 ગીરની નદીઓ વયું જાય છે. ઈ પહાડો, ઈ પડઘા 52 52 હાથના હાગડા જેને કહેવાય આભા મંડળમાં ઝપટું મારી રહ્યા છે. ઈ ગાંડી ગીરમાં આવ્યા. રાણા જગાની વાર વૈયાવે. એમાં એક નદી આવી. નદીને કાંઠે થી આમ નદીનો આરો ઉતર્યા. ઈ આરો ઉતર્યા, રાણા જગા હાથીની અંબાડી માથે બેઠા છે. બાજુમાં એના મંત્રીનો ઘોડો હાલ્યો આવે છે, ઘોડા ઉપર મંત્રી બેઠો છે. એમાં ઓસિંતાની નજર પડી રાણા જગાની.
ગીરમાં નદીના પટમાં ધૂળ ને રેતી ને વેળું હતું, એમાં ચારણના બાળકો છે એ ધૂળમાં રમે છે. તમે અહીંયા ધ્યાન દેજો, એ ચાલુ જ રહેવાનું છે, કારણ કે આ તો છે ને માતાજીના ઉત્સવમાં પ્રોગ્રામ છે, પ્રોગ્રામમાં ઉત્સવ નથી. હા, એટલે બધું હારે રહેવાનું છે. એની મોજે આપણે ટાળવી નથી, એને મોજ કરવા દો. પણ આ શ્રદ્ધાની વાત છે એટલે હું ભુવાશ્રી આ વાત કરું છું. એટલે જો આમ જો ઓલું હોત ફરે છે આમ, પેલા આપણા જૂના જૂના જમાનામાં ભાભા એવું કહેતા ગામડાના કે આની માથે ચક્કર ફરે છે, અટાણે ચક્કર ફરે જો હાવ, અને ગમે ત્યાંથી કેને ક્યાંથી ઉપાડી લે નક્કી નહીં. હમણાં એક તોમતદારને વાડીઓમાંથી પકડી લીધો, ઓલાએ ડ્રોનમાં પકડ્યો. હવે તો આપણે આપણું ધ્યાન રાખવું પડશે. પેલાના જમાનામાં તો શું હતું, ભાભલાઓ એવું માનતા ભગવાનના સીસીટીવી આપણા ઉપર છે, કાંઈ પણ ખોટું કરવા વિચારતા. અટાણે એ આ સીસીટીવી ના આ કેમેરા નો ઓલાની બીક જ નથી રાખતા, ભલે ને ગમે ત્યાં ગોટો વળી જાય. આ તો શ્રદ્ધાનો દેશ છે, અને શ્રદ્ધા હતી ત્યારે હોંકારો થતો. દીકરા ખાંડીને ખવડાવી દીધા છે મારા બિલખામાં. આપ બધા જાણો છો પ્રસંગને. ભગવાન આવે તો એને દીકરા ખાંડીને ખવડાવી દેવાની તૈયારી હોય, એ આપણી ગુજરાત સૌરાષ્ટ્રની ધરતી છે. એટલે વાત એ કરતો હતો કે રાણા જગાની નજર પડી, નાના નાના માલધારીના બાળકો વેકરામાં ધૂળમાં રમતા હતા. રાણા જગાએ કીધું કે ઓહો, માલધારીના બાળકો કેવા ધૂળમાં રમે છે. એમાં વળી મંત્રી બોલી ગયો, ભુવાશ્રી મંત્રી એવું બોલ્યો કે અરર બિચારા માલધારીના ચારણના બિચારા છોકરા તો જો ભૂંડા ધૂળમાં રમે. એ બિચારા શબ્દ કીધો અને માટીમાં રમતા બાળકો હતા એમાંથી 8 વર્ષનો એક બાળક, એની નજર બરાબર બોલવા વાળા મંત્રી હામી ગઈ. મંત્રીની આંખમાં આંખ નાખી, પણ મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો મટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજન ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકી. એ નજર ચોટી ગઈ, આંખમાં આંખ નાખીને મંત્રીને હેઠું જોઈ જવું પડે. 8 વર્ષના બાળકે માલધારીના. અને પછી આમ ધૂળ ખખેરીને બાળક ભાગ્યો માલધારીનો. વાહે બીજા બાળકો છોકરા હતા એ ભાગ્યા. હળી કાઢીને ઘરે આવ્યા. જ્યાં ઝૂંપડા હતા માલધારીના ચારણના, 80-85 વર્ષનો ભાભો બેઠો બેઠો હોકો પીવે, પાઘડી આમ ખીતીએ ટીંગાડેલી છે માલધારી ભાભો. આ રૂની પૂણી જેવી મૂછું દાઢી, ક્યારે ક્યારે ખોખારો મારે પણ અડીખમ જાણે ભીષ્મ પિતા હોય એવો 85 વર્ષનો ડોહો ચારણ ભાભો છે. એ ઢોલીએ બેઠો બેઠો હોકો પીવે. બાળકો હળી કાઢી ન્યા આવ્યા. એક બાળક બોલ્યો, દાદા આપણે બિચારા સહીએ? હે કે આપણે બિચારા સહીએ? અરે ના ના, જેને ઘરે ચામુંડા હોય, જેને ઘરે જગદંબા હોય, કોઈ દી બિચારા થોડા હોય. ભલા માણસ માલધારી કોઈ દી બિચારા હોય?
કે તો અહીંયા ઘોડા ઉપર બેસી અને એક મંત્રી છે, એક હાથી ઉપર રાજા બેઠો છે, ઘણા બધા માણસો નીકળ્યા છે, પણ મંત્રી જેવો લાગ્યો એવો માણસ એમ કેતો તો બચારા માલધારીના છોકરા ધૂળમાં રમે છે. એવું કીધું કે હા. એ આમ ભાભો ઊભો થયો 85 વર્ષનો, પાઘડી ટીંગાણી હતી, પાઘડી લઈને માથે પહેરી અને સડાપ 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 આમ ડગલા માંડ્યા. છોકરા તો વાહે ધોડવા માંડ્યા, તઈ પૂગ્યા અને બરોબર નદીનો આરો હજી આમ સામે સડે, ફરાળ હું ફરાળ ફરાળ હું ફરાળ, ઘોડા કોઈ પાણી પીવે છે, કોઈ હામો આરો ચડે છે. એ રાણા જગાની વાર હજી આમ ચડતી આવે, આગળથી આવીને માલધારી ચારણે આમ બે હાથ જોડીને કીધું, રામ રામ, જય માતાજી ડાયરા ને બાપા રામ રામ. કે રામ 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 રામ. એ બાપા અમારું માલધારીનું નેહડું છે અહીંયા, બપોરને હવે બહુ જાજી વાર નથી, બાપા અમારા વાસણ હેઠા કરતા જાઓ, સાહુ પીતા જાઓ, અમારે ત્યાં ભોજન કરતા જાઓ, એમ સાહુ પીતા જાઓ. અને મહારાજાએ કીધું, બાપુ ચારણદેવ માલધારી, તમારી ભાવનાને વંદન, પણ આમ તો જુઓ 1000-1500 માણસ છે અને તમારું નેહડું નાનું છે, આટલા માણસ જમે તો તમારી વાહે વધે હું? એટલે કીધું એ વધવા અડવા વાળી તો અમારી જોગમાયા ચામુંડા જહુમાન પીઠળ બેઠી છે, અમારે કાંઈ એમાં ચિંતા કરવાની ન હોય. ઘડીક રકઝક વાત આલી, માલધારી આપ જમાડવાનું કે મહારાજ ના પાડે. પછી મંત્રીએ ઈશારો કર્યો કે મહારાજ તમે રહેવા દ્યો, હું એને સમજાવી દઉં. મંત્રી આગળ આવીને કે મારી વાત સાંભળો, એને એમ કે હું ફોહલાવી લઉં એમ, મારી વાત સાંભળો ચારણદેવ, એમાં એવું છે, અમારા મહારાજને સોનાના વાસણમાં જમવાનું નિયમ છે. સોનાની થાળી, સોનાની તાહળી, બધાય સોનાના હોય તો થાય. હવે અમારી હારે તો સોનાના વાસણ છે, પણ મહારાજને એવું નિયમ કે પોતાનું જમે તો આમાં જમાય, કોક એને જમવા લઈ જાય તો એના વાસણમાં જ જમવું પડે. હવે તમારા નેહડામાં સોનાના વાસણ ક્યાંથી હોય? એટલે તમે રહેવા દ્યો, ક્યારેક નિરાંતે જમાડજો, આજે મહારાજ નહીં જમી શકે. અને ત્યારે પ્રકૃતિનો મરોડ, ચારણનો બદલાણો, માલધારીનો ખોખારો ખાઈને પાઘડી હરખી કરીને કીધું કે હે ચામુંડા, હે જોગમાયા, હે મહિષાસુર મર્દની માં, રણપડ લગ રકજગ હૈદળ હકબક દેતા તકમક લે ખડગા સમરે the સકમક કોપ સકતક રૂંઢળ ભગવત દે વડગા ધદ્રગદળ ધગધગ ભરત મખમખ. હે ભગવતી જોગમાયા, આજ તારે લાજ રાખવાની. આ મને એમ કે વાસણ હોનાના અમારે હોય તો જ મહારાજ જમે, તમારે હોય તો. અને ત્યારે એટલું કીધું ભરોહો રાખીને કે મંત્રી, તમારા મહારાજને કહી દ્યો, એક તમારા મહારાજ નહીં, એક મંત્રી નહીં, પણ 1000-1500 જેટલા તમારા માણસ હોય, 1000-15 હે, એ બધાય માણસને હોનાના વાસણમાં જમાડો તો માનજે ચામુંડા નેહડામાં બેઠી છે, ભલા માણસ જોગમાયા નેહડામાં બેઠી.
હજાર બધાય માણસોને હોનાના વાસણે. હે હું વાત કરો છો? કે હા, કે માલધારીના નેહડામાં ક્યાંથી આવે? કે ઈ લઈ આવવા વાળી અમારી માં બેઠી છે, અમારે ચિંતા કરવાની ન હોય. અને ઈ લઈ ગયા. ટૂંકમાં મોટા મોટા આંબલીઓ વડલા હતા, એની નીચે બધાને બેઠક નખાણી. અહીંયા બુઢો ચારણ માલધારી નેહડામાં આવ્યા. બધી માલધારીની બાયુ દીકરીઓને કીધું, બાપા દળના દળવા વળગી જાવ. દળના દળવા વળગી ગયા. જેને જે બનાવવાનું હશે, કોઈ દહીં હશે એને વઘારી નાખ્યા, કોઈ હવારના જે પહર ચરી 9 વાગે દોયેલ ભેહુના જે ભર્યા હતા દૂધ જાવડિયું ભર્યું તેમાંથી ફીણ હોતા બોગરા ભર્યા, અને આગલા દીના જે 12 પોરા જામેલા ગોરહના બોગરા ભર્યા, હાકરું દળેલી હતી હાકરું બોગરામાં નાખી અને પછી ઈ તૈયાર થવા માંડ્યા ભોજન. જે કાંઈ સમય લાગ્યો હશે તે સમય જે લાગ્યો હશે એ ભુવાશ્રી, પણ કલાક બે કલાક જે થયું હશે તે આવી અને કીધું છોકરાએ બાપાને કે બાપા લ્યો હરિહરનો હાથ પાડી દ્યો, ભોજન તૈયાર થયા છે. બાપાએ કીધું કે હું જરીક માને દીવો કરતો આવું. એ ઝૂંપડામાં જઈ જે ફળા હતા માના એની સામે ચારણ બેઠો અને એટલું કીધું કે હે માં, હજદી સુધી કોઈ દી મેં તારી પાસે માગ્યું નથી અને તે માગવાની જરૂર પડવા દીધી નથી. મેં મારા માટે માગ્યું નથી માં ચામુંડા, હે જગદંબા, અને તે માગવાની જરૂર પડવા દીધી નથી માં. આજ માગું છું, પણ અસ્મિતા માટે, ધરોહર માટે, આન બાન ને શાન માટે, શ્રદ્ધા માટે હું બોલી ગયો છું કે બધાયને હોનાના વાસણમાં જમાડું. તો માં, હે ફળાવાળી, હે ગોખલામાં બેહવા વાળી, મારી નમુડિયાની મૂડી, હે નેહડા વાળી માં, આજ બધાયને આખા 1500 માણસને હોનાના વાસણે જમાડવા. મારે વાસણે નથી જોતા, હું રાખીશ નહીં, એને આપી દઈશ માં, પણ તારે લાજ રાખવાની છે. અને ચારણની આંખ બંધ થઈ. માં ખમા ખમા, જાગ માં જાગ, જવાબ દે. અને સ્તુતિ ઉપાડી ચારણે. આવડ ખોડલ ગાવી ગાવી મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબે કર્નલ ગાવી ગાવી બવસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવલખ સખત સોરા સીની ચારણા ઉપરા દેવી આવો ગભી સેવક કાજ સુધારણા આવો આશાપુરા વળી ગાવો વેરાઈ મઢે ગઢેસી માત સોરઠી શેણલ બાઈ સિકોતર સદરાઈ વડી વિહોત વડેચી વેગે ગાવી વાંકાઈ દેવ ગાવો ડુંગરેચી આવજો માત પીઠળ ગઠે કર જોડી હાવળ કરા સાંભળો ગરજ નવલખ સખત આવો નહજો ઉપરા 84 ચારણા દેવી નવલખ લોબડિયાળી હે રમજમતી રવરાઈ ગાય ઉપર તું આવે કામઈ બૂટ બલ્લાળ બાઈ ખુબડી બોલાવે માનલ જેતલ માં ચાર ચાપલ ને ચાળક ને.